મિત્રો, પ્રકૃતિ રસ ઔષધિ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે હું તમને અર્જુનના ઝાડ વિશે માહિતી આપવાનો છું, જેને સાદડ કહેવામાં આવે છે. તો અર્જુનના ઝાડને સાદડો, ધવસ, કુકુંબ, નાડી સાર્જ, દિલપેડ વગેરે કહેવામાં આવે છે. અર્જુનની છાલનો પાવડર દરેક રોગમાં વપરાય છે. તેની છાલનો પાવડર બનાવીને દવા તૈયાર કરવામાં આવે છે. આ છાલ હૃદયના હુમલા માટે અગત્યની ગણાય છે. દિલના સોજાને ઉતારે છે. હૃદયને તાકાત આપે છે. આ ઝાડની છાલનો ઉકાળો કરીને પીવાથી એટેક આવતું નથી. ડાયાબિટીસ થાય તો અર્જુનના છાલ અને જાંબુના ઠલિયા બંનેનો પાવડર બનાવી પાણીમાં પીવાથી રોગ મટે છે. શરીર વધારે ભારે થયું હોય તો નિયમિત અર્જુનની છાલનો ઉકાળો પીવાથી રોગ મટી જાય છે. મોઢામાં ચાંદા પડ્યા હોય તો છાલનો ઉકાળો કરીને પીવાથી અથવા કોગળા કરવાથી રોગ મટી જાય છે. મોઢા પર ખીલ થયા હોય તો છાલને ઘસીને લેપ કરવાથી રોગ મટી જાય છે. હાઈ બીપી થાય તો અર્જુનના છાલનો ઉકાળો કરીને પીવાથી રોગ મટી જાય છે. મૂત્રાશયની પથરી હોય તો અર્જુનના છાલનો ઉકાળો કરીને પીવાથી પથરી ઓગળીને નીકળી જાય છે. અર્જુનના ઝાડના ફળને કમળખ કહેવામાં આવે છે. હૃદયને સોજો આવેલો હોય તો અર્જુનના છાલનો પાવડર દૂધમાં ઉકાળીને પીવાથી રોગ મટી જાય છે. હાડકું ભાગ્યું હોય તો અર્જુનના છાલનો ઉકાળો કરીને પીવાથી રોગ મટે છે. દાઝેલાનો ઘા હોય તો અર્જુનના છાલનો ઉકાળો કરીને લેપ કરવાથી અથવા તો પીવાથી રોગ મટે છે. કાનમાં દર્દ થતું હોય તો અર્જુનના પાનનો રસનો ટીપો કાનમાં પાડવાથી રોગ મટે છે. દાંત સફેદ કરવા હોય તો અર્જુનના છાલ પાવડરને દાંતે ઘસવાથી દાંત સફેદ થાય છે. શરીરમાં પરસેવાની ગંધ આવતી હોય તો છાલનો ઉકાળો કરીને પાણીમાં સ્નાન કરીને નહાવું જોઈએ, જેથી રોગ મટે છે. પીળિયો થાય કે ફેફસામાં પાણી ભરાઈ જાય તો અર્જુનના છાલનો ઉકાળો કરીને પીવાથી રોગ મટી જાય છે. શ્વાસ ચડતો હોય તો દૂધમાં ખીર બનાવવી અને તે ખીર પૂનમના દિવસે રાત્રે 4 વાગે છાલ પાવડર ખીરમાં નાખીને ખાવાથી રોગ મટી જાય છે. સફેદ બાલ થતા હોય તો છાલનો પાવડર તથા મહેંદીને મિક્સ કરીને બાલોમાં ઘસવાથી અને બાલ કાળા થાય છે. 1 કલાક માથામાં ઘસેલું રાખવું પડે છે. એમસીમાં વધારે રક્તસ્રાવ આવતો હોય તો છાલનો પાવડર ઉકાળો કરીને પીવાથી રોગ મટે છે.
ગુર્દેમાં પથરી થઈ હોય તો અર્જુનના છાલનો ઉકાળો કરીને પીવાથી પથરી ઓગળીને નીકળી જાય છે. એસિડિટી થાય તો છાલનો ઉકાળો કરીને પીવાથી રોગ મટી જાય છે. મિત્રો, આ માહિતી સારી લાગી હોય તો લાઈક કરજો, શેર.